ઝઘડિયા તાલુકાના રાજપારડી નેત્રંગ માર્ગ અંગે કોંગ્રેસ પ્રમુખનો મુખ્યમંત્રીને પત્ર, ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સાથે તરત તપાસની માંગ. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ ઝઘડિયા તાલુકાના રાજપારડીથી નેત્રંગ જતા માર્ગ અંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી ગંભીર અનિયમિતતાઓ અંગે ધ્યાન દોર્યું છે. રાણાએ પત્રમાં જણાવ્યું કે રાજપારડી નેત્રંગ માર્ગ માટે આરસીસી રોડ મંજૂર થયેલો છે તથા વર્ક ઓર્ડર સહિત ટેન્ડરની સંપૂર્ણ પ્રક્રિયા 3 મહિના પહેલા પૂર્ણ થઈ ચૂકી છે. છતાં સ્થળ નિરીક્ષણ દરમિયાન જાણવા મળ્યું કે આરસીસી રોડની જગ્યાએ ઓઇલવાળો ડામર પાથરવામાં આવી રહ્યો છે. શિવાલય એજન્સીને આ કામ માટે ટેન્ડર મળ્યું છે, છતાં મંજૂર પ્રકારના કામથી વિપરીત ડામર પાથરી ટેન્ડર ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. આ રીતથી ખોટું બિલ મૂકીને ભ્રષ્ટાચાર કરવાની શંકા ઊભી થાય છે. શિવાલય એજન્સી દ્વારા અંકલેશ્વર, વાલિયા અને નેત્રંગ વિસ્તારોમાં બનાવાયેલા રોડ પણ નબળી ગુણવત્તાના છે. અનેક રોડ મર્યાદા પૂર્ણ થયા વગર જ ફરી રિપેરિંગ કરાવી નવું બિલ મૂકી સરકારની રકમનો દુરુપયોગ કરવામાં આવ્યો હોવાનો રણાએ આક્ષેપ કર્યો. રણાએ મુખ્યમંત્રીને માંગ કરી છે કે તાત્કાલિક સ્થળ પર તપાસ કરાવી, જો ગેરરીતિ સાબિત થાય તો સંબંધિત એજન્સી પાસેથી રિકવરી કરવી, શિવાલય એજન્સીને બ્લેકલિસ્ટ કરી ભવિષ્યમાં કામ ન આપવા પગલાં લેવા. આ પત્રની નકલ માર્ગ અને મકાન વિભાગના મુખ્ય ઇજનેરની કચેરીએ પણ મોકલવામાં આવશે. સ્થાનિક સ્તરે આ મુદ્દે ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે અને લોકો મૂળ મંજૂર થયેલા આરસીસી રોડ જ બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી કે અધિકારી દ્વારા અને બિલ ઉધારી, પૈસા ઉધારી અને કોને આપવા માટે કરી રહ્યા છે? હવે આ કોંગ્રેસે આ કરવા માટે આવેલી છે વિરોધ પક્ષ તરીકે કે ખોટા પૈસા ઉધારી પ્રજાના પૈસા અને ટેક્સના પૈસા આપવામાં આવે છે. તો કદાચ અધિકારીઓ શીખવાડશે કે આ શિવાલય કન્સ્ટ્રક્શન છે, તો શિવાલયનું નામ બદલી બીજું નામ બદલીને પૈસા ઉધારવા ના આવે ડામરના. આ અમારા પૈસા છે, પરસેવાના પૈસા છે ટેક્સના પ્રજાના. એટલે આ ડામરનું બિલ અધિકારીઓને વિનંતી કે કોઈ સંજોગોમાં પૈસા ઉધારવા ના આવે, બાકી અમે કોર્ટમાં લઈ જઈશું અને તમને સસ્પેન્ડ પણ કરાવીશું. આ શિવાલય કંપનીને 90 કરોડના ખર્ચે ટેન્ડરિંગ થઈને આરસીસી રોડ છે, તો આરસીસી રોડનું કામ કેમ ચાલુ નથી થતું અને ડામર પાથરવામાં આવે છે? શું ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હપ્તા આપવા માટે, અધિકારીઓ દ્વારા હપ્તા પહોંચાડવા માટે? આ જ શિવાલય કંપનીએ અંકલેશ્વર વાલિયા નેત્રંગ રોડનું કામ કરેલું છે. એ એક જ મહિનામાં આખો રોડ ખખડધજ થઈ ગયો, તો એની સમય મર્યાદામાં રિપેરિંગ એને કરવાનું હોય, છતાં પણ અધિકારીઓને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને હપ્તા પહોંચાડવા માટે એને પણ રિપેરિંગ કરવાનો ખર્ચ અને બિલ ઉધારવામાં આવે છે. તો કયા આગેવાનના કહેવાથી આ કરવામાં આવે છે? આ કંપની બિલકુલ બોગસ છે, એને બ્લેકલિસ્ટ કરવી જોઈએ કે આ ખોટી રીતે અંકલેશ્વરનો રોડ બી બોગસ બનાવેલો છે. આરસીસી રોડ છે તો ખાલી ડામર કેમ પાથરવામાં આવે છે? એની સામે અમે આંદોલન કરીશું અને હમણાં અત્યારે બંધ કરવા માટે અમે સ્થળ પર આવેલા છે કે કયા આગેવાનના કહેવાથી, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખબર છે છતાં પણ કેમ ચૂપ છે? તો કયા ધારાસભ્ય કે કયા આગેવાનને આ પૈસા સેટિંગ માટે આ કરવામાં આવેલું છે? માટે આ તાત્કાલિક બિલ ના મળવું જોઈએ. આ ડામર પાથરવામાં આવે છે શા માટે? 3 મહિનાની ટેન્ડર થયું તો આરસીસી રોડ કેમ કરવામાં નથી આવતો?
તો આ ડામર પાથરવામાં છે, ખોટા પ્રજાના પૈસા છે. કોઈ સંજોગોમાં ટેન્ડરનું નામ બદલીને પણ એજન્સીનું આ પૈસા જો સિવાય ઉધારશે તો અમે કોર્ટમાં લઈ જઈશું, જે તે અધિકારીને સસ્પેન્ડ કરીશું.